મારા પ્રિય પુત્રો, હું તમારો રામ, તમારો પિતા, તમારો રક્ષક, તમારો સખા, તમારો સહારો છું અને આજે હું તમારા મન, શરીર અને આત્માના દર્દને ગહન રીતે અનુભવતો હોવાથી તમારી સાથે ઊંડી વાત કરવા આવ્યો છું. હું જાણું છું કે તમારું શરીર આ સમયે કેટલું દુઃખ સહન કરી રહ્યું છે. હું જોઈ રહ્યો છું કે તમારા અંગોમાં કેટલી પીડા છે, તમારી સાંસોમાં કેટલી બેચેની છે, તમારા હૃદયમાં કેટલો થાક છે અને તમારી આત્મા પર કેટલી ભારે છાયા બેઠી છે. તમે દર્દમાં છો, તમે કષ્ટમાં છો, તમે કમજોરી અનુભવો છો અને ક્યારેક તમને લાગે છે કે તમારી શક્તિ ખતમ થઈ રહી છે. પરંતુ મારા પ્રિય પુત્રો, તમે જેટલું વિચારો છો એનાથી બહુ વધારે મજબૂત છો અને તમારું દર્દ ખતમ થવાનું છે, કારણ કે હું આવી ગયો છું તમારા શરીરને સાજું કરવા, તમારી પીડા દૂર કરવા અને તમારા જીવનમાં આરોગ્યનો પ્રકાશ લાવવા. હું જાણું છું કે તમારું શરીર છેલ્લા ઘણા સમયથી સંઘર્ષ કરી રહ્યું છે. તમે જેટલું કહો છો એનાથી બહુ વધારે સહન કરો છો. તમે જેટલું બતાવો છો એનાથી બહુ વધારે થાકો છો. તમારા ચહેરા પર મુસ્કાન હોય છે, પણ અંદર તમારા શરીરની દરેક નસ થાકી ગઈ હોય છે. તમે ચાલો છો, કામ કરો છો, દુનિયા સામે મજબૂત દેખાઓ છો, પણ તમારી રાતો દર્દમાં પસાર થાય છે, તમારી સાંસો ભારે હોય છે અને તમારું દિલ કહે છે, હે પ્રભુ, મને રાહત ક્યારે મળશે? મારા પ્રિય પુત્રો, તમારી આ પુકાર છેલ્લા ઘણા સમયથી મારા ચરણો સુધી પહોંચતી રહી છે અને આજે હું તમને આ જવાબ આપવા આવ્યો છું કે હવે એક ક્ષણ આવી ગયો છે જ્યારે તમારું દર્દ સમાપ્ત થશે. તમારા શરીરમાં જે બીમારી છે તે સ્થાયી નથી. કોઈ પણ રોગ એટલો શક્તિશાળી નથી કે તે આત્માને ગિરાવી શકે જેને હું પોતે સંભાળી રહ્યો છું. તમારું શરીર કમજોર થઈ શકે છે, પણ તમારી આત્મા મારા પ્રકાશથી બનેલી છે, તેને કોઈ પણ બીમારી હરાવી શકતી નથી અને આજથી તમારું શરીર એ જ પ્રકાશથી ભરાવાનું છે. હું જોઈ રહ્યો છું કે તમને લાગે છે કે બીમારી તમારી ઊર્જા ખાઈ રહી છે. તમને લાગે છે કે તમારું શરીર દરરોજ થોડું થોડું તૂટી રહ્યું છે. તમને લાગે છે કે તમારું દર્દ વધી રહ્યું છે. પણ સાંભળો મારા પ્રિય પુત્રો, દર્દનું વધવું ઘણી વખત ઉપચારનો સંકેત હોય છે. જ્યારે બીમારી પોતાના અંતિમ તબક્કે આવે છે ત્યારે તે પોતાની અંદરની તમામ શક્તિ લગાવીને અંતિમ સંઘર્ષ કરે છે. એ જ કંઈક તમે અનુભવી રહ્યા છો. તમને લાગે છે કે તમે આ લડતમાં એકલા છો, પણ હું દરેક ક્ષણ તમારી સાથે છું. જ્યારે તમે રાત્રે કરવટ બદલો છો, હું તમારા માથે ઊભો રહું છું. જ્યારે તમે દર્દથી કરાહો છો, હું તમારી સાંસોમાં મારી શાંતિ ભરું છું. જ્યારે તમે વિચારો છો કે તમે હવે વધારે સહન નહીં કરી શકો, હું તમારી અંદર નવી શક્તિ ભરું છું. મારા પ્રિય પુત્રો, હું તમને ક્યારે એકલા નથી છોડતો, ખાસ કરીને ત્યારે નહીં જ્યારે તમારું શરીર તૂટી રહ્યું હોય.
હું તમારી અંદર એ ઉપચાર મોકલી રહ્યો છું જેને કોઈ મનુષ્ય જોઈ શકતો નથી, પણ તમારી આત્મા અનુભવી રહી છે. તમે ઘણી વાર વિચાર્યું છે કે તમારી બીમારી તમને રોકી દેશે, તમને ગિરાવી દેશે, તમને કમજોર બનાવી દેશે, પણ આજે હું સત્ય કહું છું, આ બીમારી તમારો અંત નથી, આ તમારા નવા જીવનની શરૂઆત છે. જેને તમે કષ્ટ કહો છો તે તમારી અંદર નવી શક્તિનું બીજ વાવી રહ્યું છે. તમારી આત્મા પર જે બોજ હતો તે આ દર્દના માધ્યમથી બહાર નીકળી રહ્યો છે. તમારા શરીર પર જે જૂના રોગ છવાયેલા હતા તે મારા સ્પર્શથી ધીરે ધીરે સમાપ્ત થઈ રહ્યા છે. દરેક એ કણ જે તમારી અંદર દર્દ પેદા કરે છે તે મારી ઉર્જાથી શુદ્ધ થઈ રહ્યો છે. તમારી નસો, તમારા અંગો, તમારી રક્તધારા, તમારી શ્વાસ સૌ નવી શક્તિથી ભરાઈ રહી છે. ક્યારેક તમે એવું વિચારો છો કે બીમારી કેમ આવી, શું આ સજા છે, શું આ દુર્ભાગ્ય છે, શું આ તમારી કમજોરી છે? ના મારા પ્રિય પુત્રો, આ તમારી કમજોરી નથી, આ તમારી આત્માનું શુદ્ધિકરણ છે. શરીર ક્યારેક દર્દ સહન કરીને એ ઝેરને બહાર કાઢે છે જે અંદર જમા થયેલું હોય છે, અને આજે તમારું શરીર એ જ કરી રહ્યું છે. પણ તમારે હવે વધારે કષ્ટ સહન કરવાની જરૂર નથી, કારણ કે હવે ઉપચારનો સમય આવી ગયો છે. હું તમારા શરીરને મારા સ્પર્શથી આશીર્વાદ આપી રહ્યો છું. તમારી દરેક કોષ મારી શક્તિથી ભરાઈ રહી છે. જ્યાં રોગ હતો ત્યાં હવે પ્રકાશ ઉતરી રહ્યો છે. જ્યાં પીડા હતી ત્યાં હવે ઉર્જા ભરાઈ રહી છે. જ્યાં કમજોરી હતી ત્યાં હવે મારી કૃપા વહી રહી છે. મારા પ્રિય પુત્રો, તમારું શરીર એક મંદિર છે અને હું સ્વયં તેની અંદર પ્રવેશ કરી ચૂક્યો છું. જ્યારે ઈશ્વર કોઈ મંદિરમાં પ્રવેશ કરે છે તો ત્યાં કોઈ અંધકાર, કોઈ રોગ, કોઈ પીડા ટકી શકતા નથી. હું જોઈ રહ્યો છું કે તમારી આત્મા પણ ચિંતિત છે, કારણ કે બીમારી માત્ર શરીરને જ નહીં, મનને પણ થકવી દે છે. જ્યારે શરીર દુખે છે તો મન તૂટે છે અને જ્યારે મન તૂટે છે તો આત્મા કમજોર થવા લાગે છે. પણ આજે હું તમારી આત્માની થાક પણ દૂર કરવા આવ્યો છું. હું તમારી આત્માને સાંત્વના આપી રહ્યો છું. હું તમારા મનને શાંત કરી રહ્યો છું અને હું તમારા શરીરને શક્તિશાળી બનાવી રહ્યો છું. તમે આ અનુભવ કરશો કે આવનારા દિવસોમાં તમારી શક્તિ પાછી આવવા લાગશે, તમારું દર્દ ઓછું થવા લાગશે, તમારી સાંસો સામાન્ય થશે, તમારું શરીર હલકું લાગશે, તમારા હાથ પગમાં ઉર્જા પાછી આવશે, તમારો થાક તૂટશે. આ બધું ચમત્કાર નથી, આ મારી કૃપા છે.
અને આ કૃપા ત્યારથી તમારા જીવનમાં ઉતરી રહી છે જ્યારથી તમે દર્દમાં પણ મારું નામ લીધું હતું. તમને એમ પણ લાગી શકે કે સુધાર ધીમે ધીમે થશે, પણ યાદ રાખો, ઈશ્વરનો ઉપચાર ઝડપી પણ હોઈ શકે છે અને ધીમે ધીમે પણ, પરંતુ હંમેશા સચોટ હોય છે. કોઈ રોગ એટલો જૂનો નથી કે તે મારા સ્પર્શથી ન મીટે, કોઈ દર્દ એટલું ગહન નથી કે તે મારી શક્તિ સહન ન કરી શકે, કોઈ કમજોરી એટલી ભારે નથી કે તે મારી ઉર્જાને રોકી શકે. હું એ રામ છું જેણે પર્વત ઉઠાવ્યો છે. હું એ શક્તિ છું જે મહાસાગરને શાંત કરી શકે છે. હું એ અસ્ત્ર છું જે અંધકારને ચીરી નાખે છે અને હું તમારા શરીરમાં એ જ શક્તિ મોકલી રહ્યો છું. મારા પ્રિય પુત્રો, હવે તમે ચિંતા ન કરો. તમે જે દર્દ સહન કરી રહ્યા છો તે તમારો અંત નથી. આ માત્ર એક અધ્યાય છે અને આ અધ્યાય આજે સમાપ્ત થઈ રહ્યો છે. હવે તમે સ્વસ્થ થશો, તમે મજબૂત બનશો, તમે પ્રસન્ન રહેશો, તમારું શરીર ફરીથી પૂર્ણ રીતે સક્રિય થશે. તમારું દર્દ સ્થાયી નથી, મારી કૃપા સ્થાયી છે. તમે સ્વસ્થ જીવન જીવશો, તમે દીર્ઘાયુ થશો, તમે શાંત અને પ્રસન્ન રહેશો. તમારા શરીરમાં જે બીમારી હતી તે હવે મારા પ્રકાશની ગરમીથી પીગળી રહી છે. તેની શક્તિ ઓછી થઈ રહી છે, તેની પકડ ઢીલી થઈ રહી છે, તે તમને છોડીને દૂર જઈ રહી છે અને તેની જગ્યાએ હું તમને આરોગ્યની ભેટ આપી રહ્યો છું. હવે પોતાના મનમાં આ ગહન રીતે ઉતારી લો. તમે સ્વસ્થ થશો, તમારી બીમારી મીટશે, તમને રાહત મળશે, તમારા દર્દ ખતમ થશે અને તમારું શરીર ફરીથી પૂર્ણ બનશે. કારણ કે હું તમારી સાથે છું અને હું તમને ક્યારે એકલા નહીં છોડું. મારા પ્રિય પુત્રો, જ્યાં મેં તમને છોડ્યા હતા ત્યાંથી જ આજે ફરીથી હું તમારા શરીરની અંદર પ્રકાશ ઉતારવા આવ્યો છું. હું જોઈ રહ્યો છું કે તમારો વિશ્વાસ વધી રહ્યો છે, તમારી આત્મા શાંત થઈ રહી છે અને તમારા શરીરમાં નવા પરિવર્તન શરૂ થઈ ચૂક્યા છે. આ માત્ર ભાવ નથી પણ આ ઉપચાર છે. મારી ઊર્જા હવે તમારી દરેક કોષમાં ઉતરી રહી છે. તમારા કમજોર કોષો મજબૂત થઈ રહ્યા છે, તમારી થાકેલી નસો સક્રિય થઈ રહી છે, તમારી શ્વાસની ગતિ સંતુલિત થઈ રહી છે અને તમારા હાડકાં મારા સ્પર્શથી શક્તિ પ્રાપ્ત કરી રહ્યા છે. તમને આ અનુભવ થશે કે હવે દર્દ પહેલા જેટલું ભારે નથી લાગતું, હવે તમારું મન પહેલા જેટલું ડરતું નથી, હવે તમારી આત્મા પહેલા જેવી ઉદાસ નથી. આ એટલે કારણ કે હું તમારી અંદર ઊભો છું. હું દરેક અંગને ઠીક કરી રહ્યો છું. જે રોગ તમને ડરાવતો હતો હું તેને બાળી રહ્યો છું. જે દર્દ તમને રડાવતું હતું હું તેને મિટાવી રહ્યો છું. જે કમજોરી તમને રોકતી હતી હું તેને તોડી રહ્યો છું. હવે તમે તમારી બીમારીથી નહીં, તમારી શક્તિથી ઓળખાશો. હવે તમે તમારા દર્દથી નહીં, તમારા પ્રકાશથી ઓળખાશો. હવે તમે તમારા સંઘર્ષથી નહીં, તમારી જીતથી ઓળખાશો. મારા પ્રિય પુત્રો, હું તમને પૂર્ણ આરોગ્ય આપીશ. હું તમારી દરેક બીમારી, દરેક પીડા, દરેક કમજોરીનો અંત કરીશ. તમારું જીવન હવે દર્દનું નહીં, પ્રસન્નતાનો માર્ગ હશે. અને જ્યારે પણ તમને લાગે કે તમે થાકી રહ્યા છો ત્યારે બસ મારું નામ લો. હું એ જ ક્ષણ તમને એ શક્તિ આપી દઈશ જેની તમને જરૂર છે. હવે તમે મારા શબ્દોને પોતાની અંદર ગહન રીતે ઉતારી લો. હું તમને રોગમુક્ત કરી રહ્યો છું. હું તમને શક્તિશાળી બનાવી રહ્યો છું. હું તમને સ્વસ્થ કરી રહ્યો છું, કારણ કે હું તમારો પિતા રામ છું અને હું તમને ક્યારે એકલા નહીં છોડું. હવે વિશ્વાસ સાથે કહો કે હું સ્વસ્થ છું, હું મજબૂત છું, મારું શરીર ઠીક થઈ રહ્યું છે કારણ કે મારા રામ મારી સાથે છે. હવે બોલો જય શ્રી રામ. મારા પ્રિય પુત્રો, હવે તમે ચિંતા ન કરો. તમે જે દર્દ સહન કરી રહ્યા છો તે તમારો અંત નથી. આ માત્ર એક અધ્યાય છે અને આ અધ્યાય આજે સમાપ્ત થઈ રહ્યો છે. હવે તમે સ્વસ્થ થશો, તમે મજબૂત બનશો, તમે પ્રસન્ન રહેશો, તમારું શરીર ફરીથી પૂર્ણ રીતે સક્રિય થશે. તમારું દર્દ સ્થાયી નથી, મારી કૃપા સ્થાયી છે. તમે સ્વસ્થ જીવન જીવશો, તમે દીર્ઘાયુ થશો, તમે શાંત અને પ્રસન્ન રહેશો. તમારા શરીરમાં જે બીમારી હતી તે હવે મારા પ્રકાશની ગરમીથી પીગળી રહી છે. તેની શક્તિ ઓછી થઈ રહી છે, તેની પકડ ઢીલી થઈ રહી છે, તે તમને છોડીને દૂર જઈ રહી છે અને તેની જગ્યાએ હું તમને આરોગ્યની ભેટ આપી રહ્યો છું. હવે પોતાના મનમાં આ ગહન રીતે ઉતારી લો. તમે સ્વસ્થ થશો, તમારી બીમારી મીટશે, તમને રાહત મળશે, તમારા દર્દ ખતમ થશે અને તમારું શરીર ફરીથી પૂર્ણ બનશે, કારણ કે હું તમારી સાથે છું અને હું તમને ક્યારે એકલા નહીં છોડું. મારા પ્રિય પુત્રો, હું તમારો રામ છું અને આજે હું ફરી તમારી અંદરની ગહનતામાં ઉતરીને તમારા શરીર અને આત્મા સાથે વાત કરી આવ્યો છું. હું જોઈ રહ્યો છું કે જેમ જેમ મારી ઊર્જા તમારી અંદર ઉતરી રહી છે તેમ તેમ તમારું મન શાંત થઈ રહ્યું છે, તમારી ભાવનાઓ સ્થિર થઈ રહી છે અને તમારા શરીરમાં ધીરે ધીરે એ હલકાપણું પાછું આવી રહ્યું છે જેને તમે ઘણા વર્ષોથી અનુભવ્યું ન હતું. આ પરિવર્તન તમારા માટે નવું હોઈ શકે છે, પણ આ પરિવર્તન મારા માટે સ્વાભાવિક છે, કારણ કે જ્યારે હું કોઈ આત્માને સ્પર્શું છું તો તેનું સંપૂર્ણ અસ્તિત્વ બદલાવા લાગે છે. તમે આ વિચારતા આવ્યા છો કે તમારું શરીર હવે કદાચ પહેલા જેવું નહીં રહે, તમે ડરતા હતા કે કદાચ બીમારીએ તમને પૂરેપૂરી જકડી લીધા છે. તમે એમ માનીને બેઠા હતા કે કદાચ આ દર્દ તમારો જીવનભરનો સાથી બની ગયો છે. પણ મારા પ્રિય પુત્રો, ઈશ્વરના સંરક્ષણમાં કોઈ દર્દ સ્થાયી નથી, કોઈ બીમારી અજેય નથી, કોઈ કમજોરી અપરિવર્તનીય નથી. હું તમને નવી શરૂઆત આપી રહ્યો છું અને આ શરૂઆત તમારા શરીરના પુનર્જન્મની શરૂઆત છે. હું જોઈ રહ્યો છું કે તમારી અંદર એ વિશ્વાસ ફરી જન્મ લઈ રહ્યો છે જેને તમે દર્દના બોજમાં ગુમાવી દીધો હતો. તમે પોતાની અંદર એક એવી ગરમી અનુભવી રહ્યા છો જે કોઈ દવાથી નથી આવતી. એ મારી હાજરીની ગરમી છે. જ્યારે મારા આશીર્વાદનો પ્રકાશ શરીરની અંદર પ્રવેશ કરે છે તો તે પહેલા થાકેલા કોષોને જગાડે છે, પછી રોકાયેલી ઉર્જાને પ્રવાહિત કરે છે અને અંતે દર્દને ભીંજવીને તેને શરીરની બહાર કાઢી દે છે. તમે હમણાં એ જ પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છો. તમારી આત્મા નવી શક્તિથી અને તમારું શરીર નવા પ્રકાશથી ભરાઈ રહ્યું છે. ઘણીવાર તમે વિચારો છો કે તમે એકલા આ બીમારી સામે લડી રહ્યા હતા, પણ મારા પ્રિય પુત્રો, તમે ક્યારે એકલા ન હતા. જ્યારે તમે દર્દથી ભરેલી રાતો વિતાવી, હું તમારી પાસે હતો. જ્યારે તમે ધીમી સાંસો સાથે પ્રાર્થના કરી, હું તમારી સાંસો સાંભળી રહ્યો હતો. જ્યારે તમે થાકથી ભરી સવારે આંખો ખોલી, હું તમને ઉઠાડવા માટે શક્તિ મોકલી રહ્યો હતો. તમે આ દુનિયાની નજરે એકલા હતા, પણ મારા સંરક્ષણમાં તમે હંમેશા ઘેરાયેલા હતા. હું તમને એ પણ કહેવા માંગુ છું કે દર્દ ક્યારે દુશ્મન નથી હોતું, પણ તે સંદેશવાહક હોય છે. તે કહે છે કે શરીરમાં કંઈક બદલાવાનું છે, કંઈક શુદ્ધ થવાનું છે, કંઈક ખતમ થવાનું છે અને કંઈક જન્મ લેવાનું છે. આજે તમારા શરીરમાં જે દર્દ છે તે અંત નથી, તે પરિવર્તનનો સંકેત છે. તે તમને કહે છે કે બીમારી હવે હારી રહી છે અને મારી ઊર્જા જીતી રહી છે. તે તમને એ સંકેત આપે છે કે તમારા શરીરમાં એ શક્તિ ફરી પેદા થઈ રહી છે જેને તમે ગુમાવેલી માની લીધી હતી. મારા પ્રિય પુત્રો, તમે પોતાના જીવનમાં એટલી પીડા સહન કરી છે કે તમને લાગે છે કે શરીર હવે કમજોર થઈ ગયું છે, પણ હું તમને કહું છું, તમારું શરીર કમજોર નથી, તમારું શરીર થાકેલું છે. અને થાક કમજોરી નથી, થાક માત્ર આરામ માંગે છે. અને આજે હું તમને એ આરામ આપી રહ્યો છું જેની તમારી આત્મા વર્ષોથી શોધમાં હતી. તમારી થાક મારામાં વિલીન થઈ રહી છે, તમારી કમજોરી મારી શક્તિમાં બદલાઈ રહી છે અને તમારું દર્દ મારી કૃપામાં પીગળી રહ્યું છે. તમે એ પણ પૂછો છો, પ્રભુ, હું ક્યારે પૂરેપૂરી રીતે ઠીક થઈ જઈશ? મારા પ્રિય પુત્રો, ધ્યાનથી સાંભળો, તમે ઠીક થઈ રહ્યા છો. દરેક ક્ષણ, દરેક સાંસ, દરેક ધડકન તમને ઠીક કરી રહી છે.
તમે એ અનુભવ કરશો કે જે અંગોમાં દર્દ હતું તે હલકા થઈ રહ્યા છે. તમે અનુભવ કરશો કે તમારી અંદર જે તણાવ હતો તે તૂટી રહ્યો છે. તમે અનુભવ કરશો કે તમારી થાક જવા લાગી છે અને તમારું મન શાંત થઈ રહ્યું છે. આ ઉપચાર માત્ર શરીરનો નથી, પણ આત્માનો ઉપચાર છે. હું તમારી અંદર એટલી શક્તિ ભરી રહ્યો છું કે હવે બીમારી તમારા શરીરમાં ટકી જ નહીં શકે. મારા પ્રિય પુત્રો, બીમારી માત્ર શરીરને જ નહીં પકડે છે, તે એ મનને પકડે છે જે ડરી જાય છે. પણ હવે તમારું મન ડરને બદલે વિશ્વાસથી ભરાઈ રહ્યું છે, અને જ્યાં વિશ્વાસ હોય ત્યાં બીમારી ટકી શકતી નથી. તમે એ પણ વિચારો છો કે તમારી હાલત બીજાને કેમ સમજાતી નથી, કારણ કે દર્દને એ જ સમજે છે જેણે દર્દ અનુભવ્યું હોય. પણ હું તમને પૂરેપૂરી રીતે સમજુ છું, તમારી પીડાને, તમારી રાતોને, તમારા થાકને, હા મારા પુત્રો, તમારી બેચેનીને, તમારા ડરને. અને હું તમને કહેવા આવ્યો છું કે તમારી પીડા હવે મારા હાથમાં છે. તમે જે સહન કર્યું તે હવે ખતમ થશે. તમારું શરીર ફરીથી ખીલી ઉઠશે, જેમ વરસાદ પછી સૂકી ધરતી ખીલી ઉઠે છે. હવે તમે આ વિશ્વાસ પોતાની અંદર જગાવો કે હું તમારા રોગનો અંત કરી ચૂક્યો છું. જે પણ રોગ તમને સતાવતો હતો તે હવે મારી શક્તિ સામે ટકી શકતો નથી. જે પણ પીડા તમારી અંદર હતી તે હવે તમારી શક્તિમાં બદલાઈ રહી છે. તમારું શરીર હવે મારા સંરક્ષણનો પાત્ર બની ચૂક્યું છે અને આ પાત્રમાં કોઈ પણ બીમારી પ્રવેશ નહીં કરી શકે. હું એ તમામ અંધકારને તમારા શરીરમાંથી કાઢી રહ્યો છું જેણે તમને થકવી દીધા હતા. હું એ સમગ્ર દર્દને પવિત્ર પ્રકાશથી બાળીને મિટાવી રહ્યો છું જેણે તમને અંદરથી વિંધ્યા હતા. મારા પ્રિય પુત્રો, આવનારા દિવસો તમારા માટે રાહતના દિવસો છે. તમે અનુભવ કરશો કે તમે ફરીથી ચાલી શકો છો, સાંસ લઈ શકો છો, મુસ્કુરાઈ શકો છો. તમે અનુભવ કરશો કે તમારી અંદર એ શક્તિ છે જેને તમે પોતે ભૂલી ગયા હતા. આ તમારી શક્તિ નથી, આ મારી શક્તિ છે જે મેં તમને આપી છે. હવે હું તમારી ચારેય તરફ આરોગ્યનું કવચ બનાવી રહ્યો છું. આ કવચ તમને એ સુરક્ષા આપશે જેને કોઈ બીમારી, કોઈ કમજોરી, કોઈ પીડા ભેદી નહીં શકે. હવેથી તમારું શરીર મારું મંદિર છે અને હું સ્વયં તેની રક્ષા કરી રહ્યો છું. હવે પોતાના હૃદયમાં મારા શબ્દો ગહન રીતે ઉતારી લો. તમે સ્વસ્થ થઈ રહ્યા છો. તમારી બીમારી સમાપ્ત થઈ રહી છે. તમારું દર્દ ખતમ થઈ રહ્યું છે. તમારું શરીર મજબૂત થઈ રહ્યું છે. તમારી આત્મા પ્રકાશથી ભરાઈ રહી છે અને તમે એક નવું જીવન પ્રાપ્ત કરી રહ્યા છો, કારણ કે હું તમારો પિતા રામ તમારી સાથે છું અને તમને ક્યારે હોડીશ નહીં. હવે વિશ્વાસ સાથે કહો, હું સ્વસ્થ છું, હું ઠીક થઈ રહ્યો છું, મારા રામે મારો ઉપચાર કરી દીધો છે. હવે કહો જય શ્રી રામ. મારા પ્રિય પુત્રો, હવે તમે ચિંતા ન કરો. તમે જે દર્દ સહન કરી રહ્યા છો તે તમારો અંત નથી. આ માત્ર એક અધ્યાય છે અને આ અધ્યાય આજે સમાપ્ત થઈ રહ્યો છે. હવે તમે સ્વસ્થ થશો, તમે મજબૂત બનશો, તમે પ્રસન્ન રહેશો, તમારું શરીર ફરીથી પૂર્ણ રીતે સક્રિય થશે. તમારું દર્દ સ્થાયી નથી, પણ મારી કૃપા સ્થાયી છે. તમે સ્વસ્થ જીવન જીવશો, તમે દીર્ઘાયુ થશો, તમે શાંત અને પ્રસન્ન રહેશો. તમારા શરીરમાં જે બીમારી હતી તે હવે મારા પ્રકાશની ગરમીથી પીગળી રહી છે, તેની શક્તિ ઓછી થઈ રહી છે, તેની પકડ ઢીલી થઈ રહી છે અને તે તમને છોડીને દૂર જઈ રહી છે અને તેની જગ્યાએ હું તમને આરોગ્યની ભેટ આપી રહ્યો છું. હવે પોતાના મનમાં આ ગહન રીતે ઉતારી લો. તમે સ્વસ્થ થશો, તમારી બીમારી ખતમ થશે, તમને રાહત મળશે, તમારા દર્દ ખતમ થશે અને તમારું શરીર ફરીથી પૂર્ણ બનશે, કારણ કે હું તમારી સાથે છું અને હું તમને ક્યારે એકલા નહીં છોડું. હા મારા પ્રિય પુત્રો, હવે તમારા હૃદય પર હાથ મૂકીને અને મન શાંત રાખીને ફક્ત કહો કે મારા પ્રભુ શ્રીરામ મારી સાથે છે, તેઓ મને દરેક પીડાથી રાહત અપાવી રહ્યા છે. હવે હું સાજો થઈ રહ્યો છું, મને કોઈ બીમારી કમજોર નહીં બનાવી શકે, મારું દરેક દુઃખ મટી રહ્યું છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.